જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારા બધાનું સ્વાગત છે રસોઈ ઘરમાં અને બધા વ્યૂવરોનું અને સબસ્ક્રાઈબરોનો દિલથી આભાર કે તમે લોકો દરેક રેસીપીમાં મને આટલો સપોર્ટ કરો છો ત્યારે મને એટલો બધો ઉત્સાહ મળે છે કે એવું થાય છે કે ડેઈલી ને ડેઈલી તમારા બધા જ માટે કંઈક ઉપયોગી એવી રેસીપી મૂકું અને ઘરના જ સામાનમાંથી ખૂબ જ ટેસ્ટી એવી રેસીપી બની જાય અને દરેક ગૃહિણીને બનાવવું પણ ગમે અને બજેટ પણ સચવાય એવી રીતની આપણે અલગ અલગ રેસીપી લઈ અને આવ્યા છીએ. અને જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો સૌથી પહેલાં અહીંયા એકદમ સરસ તાજો અને કૂણો ભીંડો લેવાનો છે અને ભીંડાને આ રીતે કટ કરી લેવાનો છે. ત્યારબાદ કોથમીર, પછી ચણાનો લોટ, ડુંગળી, લસણની આવી રીતે આપણે કટકી કરી અને તૈયાર રાખી છે. ત્યારબાદ તીખું મરચું, ત્યારબાદ રૂટીન મસાલા, તેલ અને છાશ. તો અહીંયા આપણે એક કઢાઈમાં તેલને ગરમ કરવા મૂકશું અને આજે આપણે બનાવી રહ્યા છીએ ભીંડાની કઢી. ત્યારબાદ અહીંયા આપણે એમાં હવે આખી મેથીનો વઘાર કરશું અને કોઈ પણ કઢી હોય એમાં તમે આવી રીતે આખી મેથીનો વઘાર કરો તો એની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે અને કઢી એકદમ ટેસ્ટી એવી બને છે અને એ બહાને આપણે થોડીક કઢીમાં મેથી ખાઈ પણ લઈએ છીએ. ત્યારબાદ એમાં આપણે રાઈ એડ કરશું, જીરું અને હિંગ એડ કરશું અને વઘારને આપણે અહીંયા સારી રીતે થવા દેશું, એટલે કે આપણું જીરું છે એ સરસ રીતે ફૂટી જાય ત્યાં સુધી આપણે એને ફૂટવા દેવાનું છે. ત્યારબાદ એમાં આપણે આવી રીતે કટ કરેલું લસણની કળીઓ અને લીલું મરચું એડ કરશું અને લીલું મરચું છે એ અહીંયા તીખું લેવાનું છે, તો જ જે આપણી કઢી છે એ સરસ બનશે. કેમ કે આમાં આપણે લાલ મરચાં પાવડરનો ઉપયોગ નથી કર્યો, એટલે આ રીતે જે તીખું લીલું મરચું હોય ને એનો ઉપયોગ કરવાનો છે. ત્યારબાદ એકદમ બારીક કટ કરેલી ડુંગળી એડ કરી છે. ત્યારબાદ આવી રીતે રાઉન્ડ રાઉન્ડમાં કટ કરેલો ભીંડો લીધો છે અને ભીંડાનું કટિંગ તમે તમારા ચોઈસની અકોર્ડિંગ કરી શકો છો, પણ કઢીમાં આ રીતનું કટિંગ વધારે સારું લાગતું હોય છે. મેં આ રીતે ગોળ ગોળ એને કટ કર્યો છે અને આપણી ચેનલમાં ઘણી બધી એવી આપણે કઢીની રેસીપી અપલોડ કરેલી છે, તો તમે ચેનલની વિઝિટ કરી અને કઢીની રેસીપી જોઈ શકો છો. અને હજુ તો આપણે ઘણી બધી વેરાયટીની કઢી મૂકવાની પણ બાકી છે, તો જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમને આવી રીતે અલગ અલગ રેસીપી શીખવા મળી રહેશે. તો અહીંયા આપણે એકદમ સરસ એવો ભીંડાને ચડવા દેવાનો છે. ત્યારબાદ એમાં હળદર પાવડર એડ કરવાનું છે અને હળદર પાવડર આપણે આ સ્ટેજ ઉપર એડ કરશું એટલે સારો એવો કઢીનો કલર આવશે. ત્યારબાદ એમાં આપણે આવી રીતે ઉપરથી ધાણા જીરું પાવડર એડ કરશું અને નમક. તમારા ઘરમાં જે રીતે મીઠું ખવાતું હોય એ રીતે તમે અહીંયા એડજસ્ટ કરી શકો છો. ત્યારબાદ ચણાનો લોટ આપણે આ રીતે એડ કરી દેવાનો છે ઉપરથી. ઘણા લોકો એવું કરતા હોય છે કે છાશમાં એને નાખી અને બ્લેન્ડર ફેરવી અને ડોળતા હોય છે, પણ એના કરતાં તમે આ રીતે જો ચણાનો લોટ નાખશો ને તો ખૂબ જ સરસ એવો તેલમાં એની સુગંધ પણ બેસી જશે અને શેકાઈ પણ જશે, કાચો પણ નહીં રહે અને એની એકદમ સુગંધવાળી સરસ કઢી બની અને રેડી થશે. અને વધારે ઝંઝટ કરવાની પણ તમારે જરૂર ના રહે. એક જ કડાઈમાં એકદમ સરસ એવી કઢી તમે આરામથી બનાવી શકો છો અને વળી ખૂબ જ ટેસ્ટી એવી બને છે. તો હવે એમાં આપણે આ રીતે છાશ એડ કરી દઈશું અને બધા જ મસાલા પહેલાંથી જ આપણે એડ કરેલા છે, એટલે છાશ છે એ ફાટવાની બીક નહીં રહે. એટલે આ રીતે બધું એડ કર્યા પછી સારી રીતે મિક્સ કરી લઈશું અને એને કન્ટિન્યુ મિક્સ કરતા જશું, જેથી કરી અને છાશ ફાટે નહીં અને કઢી એકદમ સ્વાદિષ્ટ બને. તો ચોક્કસથી આ રીતે તમે કઢી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી એવી બને છે. અને આની પહેલાં પણ મેં રીંગણની કઢીનો વિડીયો અપલોડ કરેલો છે. ત્યારબાદ ફઝેતો એટલે કે કેરીના ગોઠલામાંથી જે કઢી બને છે એનો વિડીયો પણ આપણે અપલોડ કરેલો છે. અને હવે ઘણી બધી એવી રેસીપી બાકી પણ છે જે આપણે ધીરે ધીરે અપલોડ કરી રહ્યા છીએ. તો ચોક્કસથી એ રેસીપી જોવાનું પણ ભૂલશો નહીં. અને આમાં આપણે થોડું જરૂરિયાત મુજબ વધારે પાણી એડ કર્યું છે, કેમ કે આપણે અહીંયા મીડિયમ થીક એવી કઢી બનાવવાની છે. એટલે ત્યારબાદ અહીંયા એમાં આપણે ચપટી ખાંડ એડ કરશું, કેમ કે ભીંડાના કઢીમાં બહુ ખાંડ એડ ના કરો તો વધારે સારી લાગે છે અને એકદમ ટેસ્ટી એવી લાગે છે. અને તમારે બિલકુલ ના એડ કરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા આપણે એક ચમચી જેવી ખાંડ એડ કરી અને સારી રીતે ઉકળવા દીધી છે. ત્યારબાદ આ રીતે આપણે એને સર્વ કરી દીધી છે અને ઉપરથી એમાં આપણે કોથમીર એડ કરી છે અને ખૂબ જ ટેસ્ટી એવી આ ભીંડાની કઢી બને છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો, તમને બધાને ખૂબ જ પસંદ આવશે. અને ભીંડાના અલગ અલગ રીતે તો તમે ઘણીવાર શાક ખાધા હશે, પણ ચોક્કસથી આ રીતે કઢીની રેસીપી પણ એકવાર ટ્રાય કરજો. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દઈએ. તો અહીંયા મેં મેથી પાપડ અને ગાંઠિયાનું શાક બનાવેલું છે, એની સાથે અહીંયા આપણે ભીંડાની જે કઢી બનાવી એ સર્વ. તો હું તમને નજીકથી પણ બતાવી દઉં કે ભીંડાની કઢી છે એ કેવી બની છે. અને ખાસ કરી અને આજે બધાને અમારા ઘરમાં કાઠિયાવાડી જ ભોજન જમવું હતું, તો આપણે આજે કાઠિયાવાડી ડીશ રેડી કરી લીધી છે. તો અહીંયા છાશ મૂકી છે અને ખૂબ જ સરસ આ ભીંડાની કઢી બને છે. ત્યારબાદ આપણે આ મેથી પાપડ ગાંઠિયાનું શાક પણ એટલું જ ટેસ્ટી બને છે અને એની રેસીપી પણ હું ટૂંક સમયમાં તમારા બધા સાથે શેર કરીશ. ત્યારબાદ અહીંયા આપણે બાજરાના રોટલા બનાવ્યા છે અને ગોળ મૂક્યો છે. અને આપણે એમાં જુવાર કે મકાઈ કે કોઈ લોટ નથી નાખ્યો, ખાલી આપણે ઓનલી બાજરાનો જ લોટ લઈ અને એના રોટલા બનાવેલા છે. તો આજે આપણે એકદમ કાઠિયાવાડી સાદું ભોજન બનાવ્યું છે અને આજની રેસીપી તમને કેવી લાગી એ પણ મને ખાસ કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.